Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
સંતરામપુર તાલુકાના મોટી સરસણ ગામે આવેલ મુખ્ય રસ્તા ચોકડી પર લાંબા સમયથી ભરપૂર ગંદકીનું સામ્રાજ્ય. સ્વચ્છ ભારત અભિયાનના લીરે લેરા ઉડતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ. સ્થાનિકો દ્વારા પંચાયત પ્રત્યે ભારે રોષ હોવાની માહિતી સામે આવી રહી છે. મોટી સરસણ ગામના વોર્ડ નંબર ચારમાં વણકર ફળિયા વિસ્તારમાં મુખ્ય ચોકડી ઉપર ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. સ્થાનિક રહીશો તેમજ આવતા જતા રાહદારીઓના મતે ગંદકીના કારણે ગંભીર બીમારી ફેલાય તો જવાબદાર કોણ રહેશે? પંચાયત વિસ્તારમાં ગંદકી દૂર કરવા આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપ લગાવી રહ્યા છે. તમામ રાજકીય નેતાઓ આ મુખ્ય ચોકડી રસ્તા ઉપરથી અવરજવર કરતા હોવા છતાં કંઈ પણ કાર્યવાહી કરતા ન હોવાનો રહીશોનો આક્ષેપ. છવ્વીસમી જાન્યુઆરી પહેલા આ ગંદકી પંચાયત દ્વારા દૂર થાય તેવી વોર્ડ નંબર ચારના તેમજ આજુબાજુના રહીશોની લોકમાંગ ઉઠવા પામી છે. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો Satya Vichar News.